પછી ફોનની લાઈટ કરી અને મેં પિન કાઢી ને દિલીપે લાઈટ કરી, પિન કાઢીને આંકડી નાખી ડોહીમાં શાંતિ.
અંકિત, પાછળ વયો જા. પાછળ આ અંકિત, જલ્દી.
પણ એ દુઆ આપણે લાગે. અને 10 વાગ્યા સુધી 5 દી પહેલા તને કહી દીધું મેં તો કે ભાઈ મને
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો.
તો અમારી ગેમ તમને કેવી લાગી?
એમ ચાલુ ગાડી
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જણાવજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
એ મજા આવી હોય તો તમે રમી લેજો ગેમ.
35 ભરવા હોય તો ભરાય.
આ ગેમ
કેવી છોકરાઓ મજા આવી ને?
નામ છે મિની ગો.
છોકરાઓ કેવી મજા આવી ને રમવાની?
અમારા આમાં બ્લોગમાં મજા આવે તો વિડિયો કા લાઈક અને ચેનલ કા સબસ્ક્રાઇબ જરૂર કર દેના.
બહુ મજા આવી ગઈ.
કેવી ગેમમાં મજા આવી? હા હા, ભલે હાલો.
હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બ્લેક બટન
મારે એ તો કેનું નામ લે.
હું તને કહું 35 ભરે
અને હર્ષદી વ્લોગને સપોર્ટ પણ કરજો, એટલે આપણે વિજયભાઈ પરમાર આગળ વધતા જાય તો વ્લોગ નાખતા જાય તો તમે સપોર્ટ કરી દેજો.
આમ જો આપણે હવે આપ જારો, આપણે એક હવે નવી ગેમ જણાવીશું અહીં, તમે જોજો.
4-25,
એને નદી પર્વત કહેવાય. આ તમે જોજો કેવી મજા આવે ને રમવાની. આપણે હે દાર દે ધવલભાઈ. આમ જો
તો ફરી મળશું નેક્સ્ટ બ્લોકમાં. હમણાં બીજી ગેમ ચાલુ થાય.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
હાલો,
કેમ છો બધા? મજા આવે ને? તો આપણે આવી ગયા નેક્સ્ટ વ્લોગમાં.
કેટલા 30
આપણે હવે રમવાના છીએ 1, 2, 3, 4 ને 5, 5
આવો છે
4 વર્ષ હપ્તા આવે છે.
જણા આપણે નદી પર્વત રમવાના છીએ. તો તમે જોજો.
48.
તો મિત્રો જોજો, ધવલભાઈ દાદા છે.
આપણે જ પણ છીએ.
આપણે
હવે એમાં ભાંગ્યા 48.
તો મિત્રો લાઈક છે ને
ખાલી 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 48.
તો આપણે ધવલભાઈ પકડવાની પૂરી કોશિશ કરે પણ કોઈ હાથમાં નથી આવતું.
8,000 હપ્તો થાય, બરાબર? ખાલી 35 ભરી તો
તો મિત્રો જોઈ શકીએ છીએ હવે ધવલભાઈ આઉટ કરી શકે છે કોઈને.
12 મહિના થાય.
બસ નિરાંતે લાગે.
મયુરભાઈને
બરાબર.
એકને આઉટ કર્યા.
આપણે હે ને બુસ્કોટ ના ના હાલે આપણે ગેમમાં, એટલે એ રૂલ છે, આપણે બુસ્કોટ હાલે ને તો નહીં હાલ.
12 મહિના આરામ આરામ છે.
હલો ફરીથી દાદી.
એ આપ લોગોને લાઈક और સબસ્ક્રાઇબ બે કરો.
ભાઈ દેવા હવે તને વ્યાજથી હપ્તા 48 હપ્તા કહી દીધા, વ્યાજ કીધું અને ડાઉન પેમેન્ટ કીધું.
ભાઈ આ ભાઈ હાલો જોર આઉટ કર દે.
4 25 કર્યા, 3 25 13. 25 નંબર નથી કર્યા.
તો મિત્રો આ ગેમ તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હજી અમે ગેમ રમી છીએ તો હજી
નથી રમવું, નથી રમવું. થોડીક વાર આ ગેમમાં હે ને બધા બહુ અવાજ કરે અને આપણે મોટા માણસો બેઠા એટલે અવાજ ના કરાય, આપણે ખીજાય.
આ તો મયુરભાઈની સાચી વાત છે. ઈ તો
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
આપણે બધા જો આ અહીંથી લઈને 1 વર્ષથી લઈને 10 વર્ષ સુધીના બાળકો હારે પંજા આપણે કરવાના. એ પંજા એટલે આપણે ખબર ને પંજા કરીએ આપણે બધા યાર. હાલો કોણ આપણે પેલા હે ને પૈસા ચાલુ કરીએ. એ મારા હાલો પૈસા અહીંયા અહીં બેસી જા.
હા કર. અહીં રાખો મને.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં ને? આપણે લોક જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે આવી ગયા નવા બ્લોગમાં. તો આ છે આપણે અંકિતભાઈ, કાંઈ કે ગેમનો આનંદ કેવો માયડો?
જો બહુ નામી હતો આનંદ અને સરસ હતો, બીજું કઈ નહીં.
આ ધવલભાઈ પેલા કે છે કાંઈ કે પછી.
અમને રમવાની બહુ મજા આવી, પણ કોઈ હાથમાં નતું આવતું, ઈ એક તકલીફ.
મિત્રો, તમે જોઈ શક્યા છો કે અંકિતભાઈ અને ધવલભાઈ અને ભવિષ્યબેન બોલ્યા, તો હવે હું બોલી દઉં કે ગેમનો આનંદ કેવો હતો. તો ગેમ રમવાની પણ મજા આવી. અને પછી આની પહેલા અમે હે ને કબડ્ડી રમતા હતા કરણભાઈ હારે. તો કરણ, આ છે આપણે વિજય પરમાર. આ વિજય પરમાર બ્લોગ બનાવે છે.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? તો આ બધા છોકરા રમતા નથી, મને એમ છે કે બ્લોક બનાવી નાખું, કે આ ગેમ રમતા હતા, મેં બ્લોક બનાવી નાખ્યો. અમારો બ્લોક આજનો કેવો લાગે તમને? સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ
અને તમે ઈ પણ જણાવજો.
એ પણ કોમેન્ટમાં કહેજો, એટલે અમને ખબર પડે કે અમારા બ્લોક ક્યાં ક્યાં સુધી જાય છે.
તો અંકિતભાઈ હજી કઈ કહે છે. અંકિતભાઈ બે ત્રણ શબ્દો કહે.
આપો લાઈટ ચાલુ.
આપણે બહુ મજા આવી હો, હવે કઈ શબ્દ કેવું જ નથી.
હા, તો હવે બીજા બ્લોગમાં મળીએ.